નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પલોલ ખાતે છાસઠ ગામ દંઢાયા વણકર સમાજના પાંત્રીસ ગામ ગાયકવાડ પરગણા દ્વારા સમાજના બાળકોમાં રહેલી ટેલેન્ટ બહાર લાવવાના તેમજ સમાજમાં એકતા વધે તેવા શુભ આશયથી ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશભરમાં સૌથી લોકપ્રિય બનેલી ક્રિકેટ મેચે નાના મોટા સૌ કોઈને ઘેલું લગાડ્યું છે. કોઈને મેચ રમવામાં રસ હોય, કોઈને જોવામાં રસ હોય, તો કોઈને માત્ર કોમેન્ટ્રી સાંભળવામાં જ રસ હોય છે. આ મેચનો અલગ અલગ પ્રકારનો આનંદ લોકો લઈ રહ્યા છે. ત્યારે હવે ગ્રામ્ય વિસ્તારમાં પણ મેચનો વ્યાપ વધી રહ્યો છે અને નાની મોટી મેચ કે ટુર્નામેન્ટ અને રાઉન્ડનું આયોજન કરવામાં આવે છે. મેચનું એટલું ઘેલું લાગ્યું છે કે હવે લોકો પોતાના સમાજની ઓળખ સાથે ટુર્નામેન્ટ કે રાઉન્ડ રમાડી રહ્યા છે અને પોતાના સમાજના બાળકોમાં રહેલી પ્રતિભાને બહાર લાવવાનું અને રમતગમતમાં બાળકો વધુ રુચિ લે તેવું કામ કરી રહ્યા છે. ત્યારે સોજિત્રા તાલુકાના પલોલ ગામે છાસઠ ગામ દંડાયા વણકર સમાજના પાંત્રીસ ગામ ગાયકવાડ પરગણા દ્વારા સમાજના બાળકોમાં રહેલી ટેલેન્ટ બહાર લાવવા તેમજ સમાજમાં એકતા વધે તેવા શુભ આશયથી ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છત્રીસ ટીમોએ ભાગ લીધો હતો અને દર રવિવારે છ ટીમો વચ્ચે મેચ રમાઈ હતી. આ ટુર્નામેન્ટનું આયોજન પલોલ ટાઇટન ગ્રુપના યુવાઓ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ફાઇનલમાં પલોલ અને ભાટેલ વચ્ચે રમાઈ હતી, જેમાં મેચની ફાઇનલ પ્રસંગે સમાજના યુવાઓ, મહિલાઓ અને અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સમાજ તરફથી જે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે પલોલ ટાઇટન્સ દ્વારા, એ યુવાઓને એકબીજા સાથે જોડવાનું તેમજ ખેલ થકી સમાજના યુવાઓ એક થાય, સમાજ એક થાય એ ઉદ્દેશ્યથી આયોજન કર્યું છે. એનો અમે આભાર માનીએ છીએ ભાટિયલ વાઘલે ઇલેવન તરફથી.
આ મેચ દેશ લોકપ્રિય છે, દેશમાં લોકપ્રિય છે, તો તમે આ મેચ આજે વિજેતા બન્યા છો, આનાથી શું સંદેશ આપવા માંગો છો?
સંદેશમાં તો એવું છે કે બે ટીમ જે રમતી હોય, એકની હાર થાય, એકની જીત થાય, પણ ક્યારેય મતભેદ થાય ના થાય, મન મનભેદ ના થાય એનું ધ્યાન રાખવું જોઈએ. એક ક્રિકેટર તરીકે હું કહું છું.
Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.